તો મિત્રો, આજની આપણી વાર્તા છે ઉંદર અને સિંહ. ઉનાળાના દિવસો હતા. આકરો તાપ હતો. એક જંગલમાં એક સિંહ રહેતો હતો. સિંહ ગરમીથી ખૂબ અકળાઈ ગયો હતો. તે ઝાડના છાંયે બેસી ઊંઘતો હતો. એવામાં એક ઉંદર ત્યાં આવી ચડ્યો. સિંહને ઊંઘતો જોઈ તે તેના શરીર પર દોડાદોડી કરવા લાગ્યો. તેના શરીર પર તે રમવા લાગ્યો. ઉંદર તો સિંહની કેશવાળી પકડી ઝૂલા ખાતો હતો, ત્યાં તેની પૂંછડી સિંહના નાકમાં ભરાઈ. તેથી સિંહની ઊંઘ ઉડી ગઈ. તેણે હાછી કરી છીંક ખાતા ખાતા તેણે એક ઉંદરને ભાગતો જોયો. તેણે નાસતા ઉંદરની પૂંછડી પોતાના પંજાથી દબાવી દીધી. ઉંદર ખૂબ ડરી ગયો. તે કરગરીને બોલ્યો, સિંહ દાદા, આપ જંગલના રાજા છો. મારો એક ગુનો માફ કરી મને છોડી દો. જરૂર પડશે ત્યારે હું એનો બદલો વાળી આપીશ. સિંહ એ સાંભળી હસી પડ્યો અને બોલ્યો, એ ઉંદરડા, તું નાનકડા જીવડા જેવો છે. તું વળી મને શી મદદ કરવાનો? ઉંદરે હાથ જોડી ફરી વિનંતી કરી, સિંહ દાદા, એક વખત મને જીવતદાન આપો. તમારો ઉપકાર જિંદગીભર યાદ રાખીશ. આટલું બોલતા ઉંદરની આંખમાં આંસુ આવી ગયા. નાનકડા ઉંદરને રડતો જોઈ સિંહને તેની દયા આવી. તેણે ઉંદરને જવા દીધો. થોડાક દિવસો પછી સિંહને પકડવા શિકારીઓ જંગલમાં ઘૂસી આવ્યા. તેમણે સિંહને પકડવા ઝાડ પાથરી, પછી ઝાડને પાંદડાથી ઢાંકી દીધી અને તેઓ સંતાઈ ગયા. સિંહે તે ઝાડ જોઈ નહીં અને જેવો તે ત્યાંથી ચાલવા ગયો કે તે શિકારીઓએ પાથરેલી ઝાડમાં ફસાઈ ગયો. શિકારીઓએ તેને ઝાડમાં બરાબરનો બાંધી દીધો અને પછી તેઓ તે સિંહને લઈ જવા માટે એક મોટું પાંજરું લેવા ગયા. સિંહે ઝાડમાંથી છૂટવા ઘણા ફાંફા માર્યા, પણ કંઈ વળ્યું નહીં. થાકીને સિંહે ગર્જના કરવા માંડી.
નાનકડા ઉંદરે સિંહની ગર્જનાઓ સાંભળી. તે સિંહનો અવાજ ઓળખી ગયો. તરત જ તે સિંહ પાસે દોડી આવ્યો. આવીને જુએ તો સિંહ દાદા ઝાડમાં બંધાયેલા હતા. ઉંદર બોલ્યો, સિંહ દાદા, ધીરજ રાખજો. શિકારીઓ તમને લેવા આવે તે પહેલાં જ હું ઝાડ કાપી નાખીશ ને તમને બંધનમાંથી છોડાવી દઈશ. એમ કહી ઉંદર પોતાના તીણા દાંતથી ઝાડ કાપવા માંડી. કટ કટ કટ. જોત જોતામાં તીણા દાંત વડે આખી ઝાડ કોતરી કાઢી. ઝાડ કપાતા સિંહે છુટકારાનો દમ લેતા તે બોલ્યો, મિત્ર, તારો ખૂબ આભાર. ખોટા અભિમાનમાં મેં તને નાનો જાણી તારી ખોટી અવગણના કરી, પણ હવે મને તેનો પસ્તાવો થાય છે. સિંહની વાત સાંભળી ઉંદરને સંતોષ થયો કે ભલે પોતે નાનો રહ્યો, પણ પોતાના પર થયેલા ઉપકારનો બદલો તે બરાબર વાળી શક્યો હતો. ત્યારથી બંને પાકા મિત્રો બની ગયા. શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ક્યારેય કોઈને નાનકડું ગણીને તેની અવગણના કરવી જોઈએ નહીં. સમય આવીએ ક્યારે તે આપણને કામ લાગી જાય તેની આપણને ખબર નથી. એટલે ક્યારેય કોઈને નાનું જાણીને તેની હાંસી ઉડાવવી ના જોઈએ.